તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત કરું છું અને તમે જોઈ શકો છો, આવું કંઈક વાતાવરણ છે, વરસાદ આવે એવું. તો આપણે જ આવી છીએ ગણપત દાદા. આ છઠ્ઠો દિવસ છે ગણપત દાદાનો, એટલે પેલા પગે લાગવા જ આવી. આવું કંઈક છે અમારા ઘરનું વાતાવરણ આ બાજુનું. તો આ છે ગણપત દાદાને જવાનો રસ્તો, તમે જોઈ શકો છો. તો આપણે આવી ગયા છે ગણપત દાદા, તમે જોઈ શકો છો અહીં. તો હાલો, તમને પહેલાં દર્શન કરી દેવી. જોઈ શકો છો, અહીં વરસાદને લીધે આવું થઈ ગયું છે. પીણો નાખ્યો હતો તોય અહીં પાણી ભરાય એટલે એવું થઈ જાય છે. તો તમે જોઈ શકો છો, આ અમારે હારે આવ્યો ને આ ક્યાંય પગે લાગવા આવ્યો છે.
ચેનલને લાઈક દે દો.
હવે અમે જ આવી છીએ પાછા ઘરે. તમે જોઈ શકો છો, અહીં વરસાદની લીધે પાણી ભરાઈ જાય છે, તમે જોઈ શકો છો. તો આપણે આવી જશે આપણા ઘરે. આપણે જવાનું છે ધાબા માટે. તમે જોઈ શકો છો, આવું વાતાવરણ છે વરસાદને લીધે. તો આપણે જાય છીએ ધાબા માટે. તમે જોઈ શકો છો, અહીં જોઈ શકો છો આ બધું. તો અંતે તમને વાતાવરણ થોડું ઘણું દેખાડી દઉં. તો આવું કંઈક વાતાવરણ છે અમારા ધાબા માથેથી. ને અહીં તમે જોઈ શકો છો, આ બીજો વ્લોગર આવી ગયો છે. તો આ વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો આ ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વ્લોગમાં.